હેલો મિત્રો, આજના વિડીયોમાં GSET paper 2 commerce ટ્રેડિંગ બ્લોક SAARC વિશેના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન નંબર 1, સાર્કની સ્થાપના ક્યારે થઈ? જવાબ છે 1985. સાર્કનું પૂરું નામ શું છે? તો South Asian Association for Regional Cooperations. ત્યારબાદ સાર્કનું મુખ્ય મથક કયા શહેરમાં આવેલું છે? આ તમામ MCQ વારંવાર પરીક્ષામાં પૂછાયેલ છે. કાઠમાંડુની અંદર આવેલું છે. નેપાળના કાઠમાંડુની અંદર સાર્કનું મુખ્ય મથક છે. નીચેનામાંથી કયો દેશ સાર્કનો સ્થાપક સભ્ય દેશ નથી? તો અફઘાનિસ્તાન. આ તમામની ડિટેલ નોટ્સ એ પણ નોટ્સની અંદર આપવામાં આવી છે. ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. 2025 સુધીમાં સાર્કની અંદર કુલ કેટલા સભ્ય દેશ છે? તો સાર્કમાં 2025 સુધીમાં 8 દેશો છે. સાર્કની સ્થાપનાનું સૂચન કોણે કરેલું હતું? તો જિયા ઉર રહેમાન, જે બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ હતા. સાર્કનું મુખ્ય ઉપદેશ શું છે? તો આંતરરાષ્ટ્રીય વેપાર માટે આર્થિક સહકાર અને વિકાસ. નીચેનામાંથી કયો દેશ સાર્કનો સભ્ય દેશ નથી? તો સાર્કના સભ્ય દેશ માટેની એક ટ્રીક છે, અબ નેપાલ ભૂમિ ભારત કી. એમાં ઈરાક દેશ છે એ સાર્કનો સભ્ય દેશ નથી. સાર્કનું શિખર સંમેલન છે એ કેટલા સમયમાં યોજાય છે? તો દર 2 વર્ષે એક વખત. નીચેનામાંથી કયો દેશ સાર્કનો સભ્ય દેશ છે અથવા કયો દેશ નથી? આ પ્રકારનો પ્રશ્ન ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે. તો અહીંયા જવાબ છે મ્યાનમાર છે એ સભ્ય દેશ નથી. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.